હેલો ફ્રેન્ડ્સ, આજે બહુ સરસ એવી ટેસ્ટી રેસીપી લાવી છું અને એ પણ વેસ્ટમાંથી બેસ્ટ, એટલે કે વાસી વધેલી ખીચડી હોય એમાંથી જ આપણે મસ્ત એવું basket puri chat બનાવ્યું છે. તમે જોઈ શકો છો કેટલું ટેસ્ટી લાગી રહ્યું છે અને એ પણ વેસ્ટમાંથી બેસ્ટ છે. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક કરજો અને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર પણ કરજો. તો આટલી સરસ રેસીપી એટલે કે વેસ્ટમાંથી બેસ્ટ એ લોકો પણ બનાવી શકે અને નાની મોટી ભૂખ હોય તો તમે ફટાફટ બનાવી શકો છો ને બાળકોની નાસ્તામાં તો બહુ સરસ લાગે છે. તો એવી ટેસ્ટી રેસીપી માટે ચાલો મારા રસોડામાં કે હું કઈ રીતે બનાવું છું ને અભિજીતભાઈ જમી રહ્યા છે basket puri. આપણે આટલી વસ્તુ લેવાની છે, તમે જોઈ શકો છો. ખીચડી વધી છે એ છે, આટલી ખીચડી લીધી છે અને ટમેટાં છે, મરચાં છે, ડુંગળી છે અને બટેટું છે, એટલી વસ્તુ એમાં જ છે અને થોડું એવું આદું અને લસણ પણ એમાં એડ કર્યું છે અને બધું સરસ બારીક ચોપ કરી લીધું છે. અને આ છે ચવાણું, દાડમના દાણા છે, કોથમરી છે, લીંબુ છે અને ખડા મસાલા છે. એમાં એક લવિંગ નથી લેવાના અને મારો ફેવરિટ ચાટ મસાલો એટલે કે મેગી મસાલો કહો કે મેજિક મસાલો કહો. અને આપણે basket puri લીધી છે અને આ પૂરી ઘરે પણ બનાવી શકો છો. અમે તો રેડી લાવ્યા હતા અત્યારે, પણ ઘરે પણ બનાવી શકો છો. તો ચાલો મારો રસોડામાં તો એક કઢાઈ મૂકી દેવાની છે. કઢાઈ, લોહી, કોઈ પણ વાસણ તમે જે તમને ફાવતું હોય, વધારે ઇઝી પડતું હોય તો અત્યારે મેં આ કઢાઈ લીધી છે. તપેલીમાં પણ વઘારી શકો છો. અને ખીચડી કેટલી છે એ પ્રમાણમાં આપણે તેલ મૂકવાનું છે વઘારવા. અને તેલ ગરમ થાય એટલે થોડું મરચું તોડીને તીખા બાદિયા અને લાલ વઘારનું મરચું અને હવે રાઈથી વઘાર કરવાનું છે. રાઈ અને જીરું એડ કરવાનું છે અને હિંગ તો હોય જ એમાં. અને લીમડાના પત્તા વગર તો મારી રેસીપી અધૂરી જ હોય છે. અને બારીક ચોપ કરીને જે બધું રાખ્યું હતું એ આપણે એડ કરી દેવાનું છે અને એને સાતળવા દેવાનું છે. આમાં બટેકું છે, ડુંગળી છે, મરચું છે, ટામેટું છે, થોડું આદું છે અને લસણ પણ છે. અને આમાં કોઈ પણ વસ્તુ અમુક ના હોય તો સ્કીપ પણ કરી શકો છો. તમારા ટેસ્ટ અનુસાર તમે કોઈ બી વસ્તુ યુઝ કરી શકો છો. અને હળદર પાવડર અને મીઠું આપણે એડ કરી દેવાનું છે સ્વાદ અનુસાર, કે આપણી વસ્તુ જે રસોઈ બનાવી છે રેસીપીની ક્વોન્ટિટી કેટલી છે એ પ્રમાણે તમારા ઘરમાં વપરાતું હોય એ પ્રમાણે તમે વધારે ઓછું કરી શકો છો. અને થોડું એને સાંતળવા દેવાનું છે. તો કેટલું સરસ કલરફુલ લાગી રહ્યું છે ને, અને એટલી સરસ રેસીપી છે. તો આપણે એને 1 મિનિટ જેટલું ઢાંકણ ઢાંકીને ચડવા દેવાનું છે અને 1 મિનિટ પછી ખોલીને જોઈ જોશું તો સરસ એવું બધું સતળાઈ ગયું છે. સરસ એવું બધું સતળાય પછી જ આપણે આગળની પ્રોસેસ કરવાની છે. અને હવે આપણે એમાં તેજપત્તું એટલે કે આ તમાલપત્ર હું લાસ્ટમાં આવી રીતે એડ કરું છું. ગરમ ગરમમાં એડ કરી છે તો એ બળી જાય છે એટલે હું એને પછીથી એડ કરું છું. અને હવે આવે છે મારો સિક્રેટ મસાલો. અને આના વગર તો રેસીપી એકદમ અધૂરી લાગે છે અને ના હોય તો પણ ચાલે, પણ વધારે ટેસ્ટ ફૂલ તમારે બનાવવું હોય તો યુઝ કરો છો. અને એ છે આપણે અચાર મસાલો. અને હવે આપણે લાલ મરચું પાવડર એડ કરી દેવાનો છે. અને અમારા ઘરમાં તીખું વધારે ખવાય છે એટલે થોડું વધારે એડ કર્યું છે. અને હવે આપણે એમાં જે ખીચડી વધી હતી એને એડ કરી દેવાની છે.
એટલે એટલી સરસ ટેસ્ટી ખીચડી બને છે. તો વઘારેલી ખીચડી તો અમારે ઘરે એમને એમ બનાવીએ છીએ અને આજે મેં કંઈક નવું બનાવ્યું છે એમાંથી. અમારા ઘરમાં જો ખીચડી રાતે વઘારી હોય તો આવી ખીચડી બધાને બહુ ભાવે છે અને એમ જ કહે છે કે થોડી ખીચડી બપોરે વધારે કરો તો રાત્રે આ રીતે સરસ એવી ખીચડી વઘારીને જમી શકીએ, એટલે સરસ ટેસ્ટી બને છે. તો કાયમ આવું એકને એક વસ્તુ ખાય તો મને એમ થયું કે હું થોડું કંઈક એમાંથી નવું બનાવું, એટલે મેં બાસ્કેટ પૂરીનું ચાટ બનાવ્યું છે અને બધાને બહુ ભાવ્યું હતું, એટલે આપણે વિડીયો બનાવવાનું થાય છે કે યુટ્યુબમાં પણ વિડીયો અપલોડ થઈ જાય. તો સરસ બધું ચડી ગયું છે અને હવે આપણે એમાં મેજિક મસાલો કે મેગી મસાલો, મારો ફેવરિટ મેગી મસાલો એડ કરવાનો છે. એક પાઉચ મેં એડ કર્યું છે, વધારે ઓછું તમે કરી શકો છો. અને હવે બધું સરસ મિક્સ કરી દેવાનું છે. તમને લાગી જ રહ્યું છે જોતાં કેટલું સરસ બન્યું છે. મસ્ત એવી આપણી એક રેસીપી બની ગઈ છે. હવે આપણે એમાં લીંબુ એડ કરવાનું છે, એટલે એકદમ ચટપટું નાસ્તો આપણો બનવાનો છે. અને લીંબુ ના જમતા હોય રાત્રે તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને લીંબુ હોય એટલે ખાંડ તો એડ કરવી જ પડે, એટલે બેનું કોમ્બિનેશન બાઇન્ડિંગ સરસ થઈ જાય. અને ધાણા જીરું પાવડર એડ કર્યો છે. હવે બધું સરસ મિક્સ કરી દેવાનું છે. જોઈ શકો છો આપણી વઘારેલી ખીચડી તૈયાર થઈ ગઈ છે, એકદમ રેડી છે ખીચડી જમવા માટે. તમે આમ રીતે પણ જમી શકો છો. પણ અત્યારે તો આપણે 2 in 1 recipe બનાવી છે, એટલે આગળ બીજી પણ પ્રોસેસ કરવાની છે. તો મસ્ત એવી ખીચડી વઘારાઈ ગઈ છે અને જમવા માટે રેડી પણ છે. અને ઉપરથી આપણે ફ્રેશ ધાણા ભાજી એડ કરી દેવાના છે. જે કોથમરી છે એને એડ કરી છે, તમે જોઈ શકો છો. અને એકદમ આપણી બિલકુલ ખીચડી રેડી થઈ ગઈ છે. અને આ રીતે ધાણા ભાજીથી ગાર્નિશ કર્યું છે. અને આવી રીતે પણ તમે જમી શકો છો અને અલગ રીતે પણ કંઈક બીજું પણ ટ્રાય કરી શકો છો. તો મેં આજે અલગ ટ્રાય કર્યું છે. ખીચડી તો કાયમ જમીએ છીએ, તો ચાલો આજે આપણે ચાટ બનાવીએ. તો હવે બધું આ રીતે લઈ લીધું છે એટલે ફટાફટ જમવા બેસાડી દેવાય. અને બાળકોને તો બહુ જ મજા આવે છે, મોટાને પણ ભાવે છે, એટલી સરસ રેસીપી બને છે. તો આ રીતે ચાટપુરી છે બજારમાં રેડી મળે છે અને ઘરે પણ તમે બનાવી શકો છો. તમારી કમેન્ટ અને લાઇક વધારે હશે, કમેન્ટ કરશો કે તમે આ રીતની basket puri કઈ રીતે બનાવો છો, તો હું આગળ રેસીપી બનાવીશ ને તમારી સાથે શેર કરીશ. આ રીતે આપણે બાસ્કેટ પૂરીને ફિલ કરી દેવાની છે, એમાં વઘારેલી ખીચડીને ફિલ કરવાની છે. અને તમારે વધારે ઓછું તો જેમ તમને ભાવતું હોય એ પ્રમાણે તમે કરી શકો છો. તો મસ્ત એવી ચાટપુરી આપણે આ રીતે ભરવાની છે. અને હજી તો ઘણું બધું બાકી છે અને એકદમ ટેસ્ટી નાસ્તો બને છે. અને આવી રેસીપી તો તમે ક્યાંય નહીં જોઈ હોય ને, અલગ જ રીતની રેસીપી છે અને ટેસ્ટમાં પણ એટલી બેસ્ટ છે અને વેસ્ટમાંથી પણ બેસ્ટ છે. તો એટલી સરસ રેસીપી છે.
અને હવે આપણે એમાં ચવાણું ભરવાનું છે, એટલે ટેસ્ટ થોડો વધારે આવે છે. ખીચડી ઉપર જો તમે ચવાણું એડ કરી દેશો ને પછી એ બધું પોચું પડી જશે, એટલે જ્યારે સર્વ કરીએ ત્યારે ઉપરથી જ આપણે આ રીતે ચવાણું એમાં સ્પ્રિંકલ કરવાનું છે. તમે જોઈ શકો છો થોડું થોડું ભરવાનું છે. બાસ્કેટ પૂરી નાની છે એટલે બધું ઝાઝું સમાય તેમ નથી. અને ઉપરથી દાડમના દાણા પણ સરસ એવા છાંટ્યા છે. તમને ના ભાવતા હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ આ બધું હોય તો કલરફુલ પણ લાગે છે અને હેલ્થ માટે પણ સારું છે અને સરસ એવું ચાટ બને છે. તો અત્યારે આપણી મસ્ત એવી ચાટ પૂરી બને છે. હજી તો બધું બાકી છે થોડું ઘણું. અને મેન આમાં છે ઉપરથી થોડું એવું દહીં છાંટવાનું છે ને એકદમ ફ્રેશ દહીં હોય તો જ તમે યુઝ કરજો. જો ખાટું દહીં હોય તો યુઝ નહીં કરતા, નહીંતર બધી મજા બગડી જશે. એટલે સરસ એવું મોડું દહીં હોય તો જ આમાં એડ કરજો, નહીંતર એમને એમ ચાટપુરી જમજો, દહીં યુઝ ના કરતા, નહીંતર આ બધો સ્વાદ તમારો ખરાબ થઈ જશે. તો મારા ઘરમાં તો એકદમ ફ્રેશ મસ્ત એવું દહીં હતું, એટલે આપણે ચાટપુરીમાં પાપડી ચાટ બનાવો એમાં આ રીતેનું દહીં હોય તો પણ પાપડી ચાટ પણ સરસ થાય છે. અને હવે આપણે ધાણા ભાજીનેથી ગાર્નિશ કરવાનું છે. એકદમ કલરફુલ લાગી રહ્યું છે. તમે જોવો છો કેટલી સરસ એવી આપણી બાસ્કેટ પૂરી બની છે અને basket puri chat બન્યું છે ને એકદમ મસ્ત એવી એક પ્લેટ બનાવી લીધી છે. અને ચાલો જમવા. મસ્ત એવી રેસીપી બની છે અને આટલી સરસ રેસીપી તમે પણ ઘરે ટ્રાય કરજો અને તમારા ફીડબેક મારી સાથે શેર પણ કરજો કે આટલી સરસ રેસીપી તમે બનાવો અને સારી લાગે તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે થોડું એવું દાડમના દાણાને આ રીતે ગાર્નિશ કરીએ છીએ એટલે સરસ કલરફુલ આપણી પ્લેટ લાગે. અને આ રીતે આપણે યુટ્યુબમાં વિડીયો બનાવીએ છીએ એટલે કંઈક થોડું એવું તાક ઝાક માટે કરવું જોઈએ છે, એટલે નહીંતર તો આપણે ફટાફટ અત્યારે જમી પણ લીધું હોય. અને સરસ એવી આપણી રેસીપી બની ગઈ છે, ચાટપુરી બની ગઈ છે. તમે જોઈ શકો છો ઉપરથી બધું ધાણા ભાજીને એવું ગાર્નિશ પણ કર્યું છે અને એકદમ કલરફુલ લાગી રહી છે અને એકદમ હેલ્ધી અને વેસ્ટમાંથી બેસ્ટ રેસીપી છે અને 2 in 1 recipe પણ છે. એટલી સરસ આપણી basket puri chat રેડી થઈ ગયું છે ને એ પણ વધેલી ખીચડીમાંથી જ બનાવ્યું છે. કોઈ બહારની વસ્તુ લાવવાની જરૂર નથી પડતી, જે ઘરમાં હોય એમાંથી જ તમે બનાવી શકો છો અને ઘરની વસ્તુમાંથી જ બની જાય છે આટલી સરસ રેસીપી. તો આવી રેસીપી તમે પણ બનાવજો અને મારા વિડીયોને આગળ શેર પણ કરજો કે બીજા લોકો પણ આ રીતનું બનાવી શકે. તો ચાલો જમવા. અભિજીતભાઈ જમી રહ્યા છે. Thank you for watching.